દિલ્હી વિસ્ફોટ બાદ સુરતમાં દરિયાઈ માર્ગે સુરક્ષા કડક. દિલ્હીમાં થયેલા વિસ્ફોટ બાદ સુરત પોલીસે શહેરમાં સુરક્ષા વ્યવસ્થા કડક કરી છે. શહેરની તમામ મહત્વની જગ્યાઓ પર પોલીસનો પૂરતો બંદોબસ્ત અને ચેકિંગ પણ ચાલુ રાખવામાં આવ્યું છે. સાથે સાથે હજીરા દરિયાઈ માર્ગે પણ ખાસ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. દિલ્હીમાં થયેલા વિસ્ફોટ બાદ સુરત પોલીસે શહેરમાં સુરક્ષા વ્યવસ્થા કડક કરી છે. શહેરની તમામ મહત્વની જગ્યાઓ પર પોલીસનો પૂરતો બંદોબસ્ત અને ચેકિંગ પણ ચાલુ રાખવામાં આવ્યું છે. સાથે સાથે સુરતના હજીરા દરિયા માર્ગે પણ ખાસ પેટ્રોલિંગ કરવામાં આવ્યું છે. એ સંદર્ભે સુરત પોલીસ કમિશનર તથા પોલીસ અધિકારીઓએ શહેરમાં સુરક્ષા વ્યવસ્થાની સમીક્ષા પણ કરી હતી. શહેરમાં સઘન પોલીસ ચેકિંગ યથાવત ચાલુ રાખવામાં આવ્યું છે. શહેરની સુરક્ષાને ધ્યાનમાં રાખીને હજીરા પોલીસ તથા મરીન પોલીસે દરિયાકાંઠાની સુરક્ષામાં વધારે કરી દીધું છે. આ માટે રાઉન્ડ the clock patrolling પણ ચાલુ રાખવામાં આવ્યું છે. તેમજ સમુદ્રમાં બોટો દ્વારા પણ સતત નજર રાખવામાં આવી છે અને બોટોનું ચેકિંગ પણ કરવામાં આવ્યું છે. પોલીસ અધિકારીઓએ નાગરિકોને સતર્ક અને સજાગ રહેવાની અપીલ પણ કરી છે અને કોઈ પણ સંદિગ્ધ પ્રવૃત્તિ જણાય તો તુરત જ પોલીસને જાણ કરવાનું કહ્યું છે. સુરતની કોસ્ટલ વિસ્તાર શહેરના ચાર પોલીસ સ્ટેશન હેઠળ આવી છે, જે સંવેદનશીલ ગણાય છે. આ વિસ્તારની સુરક્ષા માટે મરીન પોલીસને પણ એલર્ટ કરવામાં આવી છે. તમામ કોસ્ટલ ગામોના સરપંચોને સક્રિય કરી દેવામાં આવ્યા છે. સરપંચોને સૂચના આપવામાં આવી છે કે ગામમાં કોઈ પણ અસામાન્ય કે શંકાસ્પદ ગતિવિધિ દેખાય તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરો. સાથે સુરતના વિશાળકાય ઔદ્યોગિક વિસ્તાર હજીરાને તમામ ઉદ્યોગોને પણ હાઈ એલર્ટ આપવામાં આવ્યું છે. ઉદ્યોગોમાં કામ કરતા તમામ કર્મચારીઓની વિગત રાખવા અને તેમના દસ્તાવેજો ચકાસવા માટે કડક સૂચના આપવામાં આવી છે.